નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/8/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 576 રૂપિયા, ચણા 1320થી 1504, બાજરો 300થી 486, તુવેરની વાત કરીએ તો 1800થી 2214 રૂપિયા, અડદ 1300થી 1748, સિંગફાડા 1000થી 1260, મગફળી જાડી 850થી 1149, ધાણા 1100થી 1337, સોયાબીન 750થી 819, તલ 1800થી 2501. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4500 રૂપિયા, એરંડા 1000થી 1172, જુવાર 400થી 460, મગ 1200થી 1584, તલકાળા 2350થી 3232. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 810થી ઊંચો ભાવ 1520 રૂપિયા, મગ 1100થી 1525, અડદ 700થી 915, ઘઉં 480થી 580, ચણા 1100થી 1482, મગફળી ઝીણી 950થી 1050, મગફળી જાડી 721થી 1196, અજમો 1700થી 3680, એરંડા 1025થી 1170. તુવેરની વાત કરીએ તો 950થી 1500 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 260 રૂપિયાથી 840 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3425થી ઊંચો ભાવ 4755 રૂપિયા, લસણ 1200થી 4195, તલી 2200થી 2460, ધાણા 1000થી 1295. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1570 રૂપિયા, તલ સફેદ 1850થી 2432, તલ કાળા 1400થી 3080, ઘઉં 561થી 561, ઘઉં ટુકડા 505થી 620.
ચણા 1200થી 1520. તુવેરની વાત કરીએ તો 900થી 1800 રૂપિયા. મગફળી જાડી 500થી 1123. ડુંગળીની વાત કરીએ તો 450 રૂપિયાથી 450 રૂપિયા. સોયાબીન 660થી 784. ધાણા 815થી 1000 રૂપિયા. મેથી 796થી 796. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4725 રૂપિયા. વરિયાળી 1080થી 1157. રાઈ 1000થી 1105. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 504થી 596 રૂપિયા. ઘઉં ટુકડા 546થી 680. કપાસ 1011થી 1561. મગફળી ઝીણી 821થી 1061. મગફળી જાડી 801થી 1226. કલંજી 2000થી 3671. એરંડા 981થી 1191. તલકાળા 2000થી 3431. તલ 1600થી 2471. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3676થી ઊંચો ભાવ 4771 રૂપિયા. ધાણા 851થી 1811. ધાણી 951થી 1461. મકાઈ 471થી 651. ડુંગળીની વાત કરીએ તો 251 રૂપિયાથી 701 રૂપિયો. ચણા 1321થી 1501. અડદ 1000થી 1811. મગ 1231થી 1621. તુવેરની વાત કરીએ તો 1601થી 2181 રૂપિયા. સોયાબીન 600થી 806. વાલ 531થી 1951. રાઈ 1221થી 1221. ચણા સફેદ 1501થી 3001. રાયડો 921થી 921. લસણ 2191થી 4581 રૂપિયા. વટાણા 1226થી 3076. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.